આજનો દિવસ એ ખૂબ જ મહત્વનો દિવસ છે યુવાનો માટે મગજ કસવા માટે પુસ્તકાલયનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને શરીર કસવા માટે પાલનપુર અને ડીસા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે બનાસકાંઠાના જિલ્લાના સૌ યુવાનોનું ખરેખર ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને વધુમાં વધુ યુવાનો મોબાઈલની અંદર એમનો સમય ના બગડે અને રમત ગમતના મેદાન સુધી પહોંચે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે દીકરીઓને પોતાનું સપનું સાકાર કરવાનો હક છે દરેક નાના નાના યુવાનોને બાળકોને એનું સપનું સાકાર કરવાનો હક છે ભણતર સામાજિક રીતિ રિવાજ જોડે જોડે જો પોતાના પરિવારનું ગામડાનું તાલુકાનું જિલ્લાનું રાજ્યનું ને દેશનું નામ રોશન કરી શકતા હોય તો એવા દીકરા દીકરીને આપણે આંગળી પકડીને ઘરે બેસાડવાની બદલે આંગલી પકડીને એને રમતના મેદાન સુધી પહોંચાડવાનું ખરેખર ભગીરથ કાર્ય કરવા માટે સૌ સમાજે આગળ વધવું જોઈએ વલસાડ જિલ્લાના એક નાનકડા ગામના ગરીબ પરિવારની છ વર્ષની નાની એવી દીકરી પર દુષ્કર્મ રઝાકને આજે વલસાડ દ્વારા ફાંસીની સજા સંભળાવવામાં આવી છે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આ દરિંદાને અડતાલીસ કલાકમાં પકડીને અઢાર દિવસની અંદર ચાર્જશીટ પૂર્ણ કરીને પુના બે વર્ષની અંદર આ કેસમાં આ આરોપીને આજે ફાંસીની સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે હું રાજ્યની સૌ માતાઓ બહેનો દીકરીઓ વતી વલસાડ જિલ્લા પોલીસ અને સ્પેશિયલ લોયર ની બેઉ જનને ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું ઓકે સાહેબ આજે બનાસકાંઠામાં